નમસ્કાર. સખત મહેનત અને દ્રઢ મનોબળ હોય એને જીવનમાં સફળતા મળે જ છે. આજ ભલે ને મારી હોળી, મજલ કાપશે થોડી થોડી, યત્ન હશે તો ઉતારશે એ જ ભવ પાર, ખલાસી માર હલેસા માર. ખેડૂત જ્યારે જમીનમાં બીજ વાવે છે ને, ત્યારે સખત મહેનત કરે છે, પરસેવો પાડીને એ ખેતી કરતો હોય છે અને છતાં ક્યારેક પાક નિષ્ફળ પણ જાય છે, પણ એ નિષ્ફળતાને પચાવી અને ફરી વખત સખત મહેનત કરીને એ પાક ઉગાડે છે અને પાકમાંથી એ અન્ન મેળવે છે. અને એટલા માટે જેમ કહેવાય છે કે ખેડૂત જગતનો તાત છે. જે મહેનત કરી અને પરસેવો પાડીને સતત પ્રયત્ન કરતા હોય છે ને, એને સફળતા તો મળે જ છે, પણ સાથે સાથે સન્માન પણ મળે છે. બસ આ જ રીતે સખત પરિશ્રમ કરીને, સખત મહેનત કરીને, સખત વાંચન કરીને સફળતા મેળવવા માટે ઝઝૂમતા વિદ્યાર્થીઓ એક દિવસ સફળતાના શિખર ઉપર જઈને જ બેસે છે. એ એમ કહેવાય કે પૃથ્વી છે ને એ અન્ન આપે છે, મહાલક્ષ્મી ધન આપે છે, સૂર્ય પ્રકાશ આપે છે, વૃક્ષો મહેનત કરનારને ફળ આપે છે. તો શું સખત પરિશ્રમ કરનારને મા ભગવતી સરસ્વતી સફળતા ન આપે? સફળતા આપે, આપે ને આપે જ. દ્રઢ વિશ્વાસ, આત્મવિશ્વાસ અને સખત મહેનત ખૂબ જરૂરી છે. હું એક પ્રશ્ન પૂછું વિદ્યાર્થી મિત્રો, તમે દરરોજ બપોરે કેટલી રોટલી ખાવશો? જવાબ હશે બે કે ત્રણ. અને રાત્રે કેટલી ખાવશો? જવાબ હશે બે રોટલી. સરસ. આખા દિવસની તમે પાંચ રોટલી ખાવ છો તો અઠવાડિયાની કેટલી રોટલી થઈ? સાત પંચુને 35. તમે અઠવાડિયે 35 રોટલી ખાઈ શકો છો અને 35 અઠવાડિયે ખાતા હોય તો મહિને 150 રોટલી ખાઈ શકો છો. અને એ જ રીતે આખા વર્ષનો હિસાબ કરીએ તો તમે 1800 રોટલી ખાઈ શકો છો. ખૂબ જ સરસ. પણ હું તમને એમ કહું કે નહીં, તમે એક જ દિવસમાં અથવા એક મહિનામાં 1800 રોટલી ખાઈને બતાવો. તમે કહેશો નહીં, પચે જ નહીં, ખાઈ જ ન શકાય. બસ હું એમ જ કહેવા માગું છું કે વર્ષના અંતે મહેનત કરશું, વર્ષના અંતે બધા વિષય વાંચી લેશું, બધું યાદ રાખી લેશું, એમ ન રહે. દરરોજની જેમ પાંચ રોટલી ખાવ છો ને એમ દરરોજની 5 કલાકનું વાંચન કરો ને તો વર્ષે તમારે 1800 કલાકનું વાંચન થયું સાહેબ. સફળતા મળે, મળે ને મળે જ, પણ સતત મહેનત કરવી જરૂરી છે, સતત વાંચન કરવું જરૂરી છે. જેમ નળ ચાલુ હોય અને નળનું એક એક ટીપું પડતા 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 એ પથ્થરમાં પણ ઘસારો પાડી દેશે, ખાડો પાડી દેશે. બસ એ જ રીતે સતત વાંચન કરતાં કરતાં તમારા મગજમાં યાદ ન રાખવું હોય તોય યાદ રહી જાય છે. માટે સતત મહેનત ખૂબ જરૂરી છે અને સતત મહેનત કરનારનો પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. સફળતા જરૂર મળે. मंजिल उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है, पंखों से कुछ नहीं होता, उड़ान हौसलों से होती है. એક વખત મનમાં નક્કી કરી લઈએ ને કે હું સફળ થઈને જ રહીશ, એનું પહેલું પગથિયું છે દરરોજની મહેનત. અને હવે માર્ચ મહિનો બહુ દૂર નથી, નજીક આવી રહ્યો છે. મોટાભાગની પરીક્ષાઓ માર્ચ મહિનામાં આવતી હોય છે. માટે બોર્ડના વિદ્યાર્થી હોય કે પછી કોઈ પણ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ હોય, એના માટે અત્યારથી ને જાગ્યા ત્યારથી સવાર 5 કલાકની મહેનત દરરોજની અને સફળતાના શિખરો સુધી તમને દોરી જશે. મંજિલે ક્યા હૈ, રાસ્તા ક્યા હૈ, હૌસલા હો તો ફાસલા ક્યા હૈ. પંખીને કોઈ ઉડતા ન રોકી શકે અને તમને કોઈ આગળ વધતા ન રોકી શકે. આત્મવિશ્વાસ ખૂબ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, તમારું ધ્યેય ફક્ત ભણવાનું હોવું જોઈએ. ટીવી, મોબાઈલ, ફરવા જવું, એશ આરામ, ફિલ્મો, ટોકીઝ, આ બધામાં જો સમય વેડફશો ને તો પછી સમય તમને વેડફી નાખશે. એક વખત તમારા મંજિલ સુધી તમે પહોંચી જાઓ, તમારા ધ્યેય સુધી તમે પહોંચી જાઓ, પછી જિંદગીની બધી જ સુખ સુવિધાઓ તમારા કદમોમાં હશે. એકવાર જો મંજિલ સુધી પહોંચી જશો ને તો દુનિયાની દ્રષ્ટિમાં સન્માનિત થશો અને તમારા મા બાપનો પૈસો પણ લેખે લાગશે, તમારો સમય પણ સુવર્ણ બની જશે. પણ જો તમે અત્યારથી મોજ શોખમાં રહ્યા તો મા બાપનો પૈસો અને તમારો સમય, તમામ વસ્તુ વેડફાઈ જશે. માટે જાગો, જાગ્યા ત્યારથી સવાર, એવું વિવેકાનંદજી કહેતા કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. સાહેબ, ઉઠવું અને જાગવું બે શબ્દ સમાન લાગે, પણ માત્ર આંખો ખુલે ને એને ઉઠ્યા કહેવાય, જેની દ્રષ્ટિ ખુલે એને જાગ્યા કહેવાય. તમારે સાચા અર્થમાં જાગવાનો સમય પાકી ગયો છે. चल यार, एक नई शुरुआत करते हैं, जो उम्मीद जमाने से की थी वो अब खुद से करते हैं. દોસ્તો, સૂતેલા સિંહના મુખમાં આવીને હરણા પેસી જતા નથી. જંગલના રાજા સિંહને પણ શિકાર કરવા જવું પડે છે, મહેનત કરવા જવું પડે છે અને ત્યારે એનું પેટ ભરાય છે. માટે ખૂબ જ મહેનત કરો. અકેલે ચલને કા સાહસ રખો જનાબ. 5-25 ચોપડીયું પડ્યું હોય ને, એને એકલા હાથે લઈ અને મંડી પડો મહેનત કરવા માટે. મહેનત કરવાથી હાથની હથેળીઓની રેખાઓ પણ બદલાઈ જાય છે. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. જેમ જેમ તમે મહેનત કરતા જશો ને, એમ તમારા હાથની રેખાઓ બદલતી જશે અને સફળતા તરફ તમને દોરી જશે. પકડી લો ચોપડી અને બદલી નાખો તમારા હાથની રેખાઓ. काम करो ऐसा कि एक पहचान बन जाए, काम करो ऐसा कि एक पहचान बन जाए, हर कदम ऐसा चलो कि निशान बन जाए.
यहाँ जिंदगी तो हर कोई काट लेता है, लेकिन जिंदगी जीवो इस तरह कि मिसाल बन जाए. સાહેબ, ઉત્તર પ્રદેશમાં જન્મેલો એક છોકરો, એને ભણતા ભણતા એ માંડ માંડ પાસ થાય, આજુબાજુવાળામાં જોઈને પાસ કરે, એમ કરતાં કરતાં 12મા ધોરણ સુધી પહોંચ્યો. પણ 12મા ધોરણની બોર્ડની પરીક્ષામાં ખૂબ જ કડક વાતાવરણ હોય, એ નાપાસ થયો અને નાપાસ થયા પછી એને રિક્ષા ચલાવવાનું શરૂ કર્યું. એ રિક્ષા ચલાવતા ચલાવતા એક દિવસ પોલીસ ખાતાએ એની રિક્ષા ડિટેન કરી અને રિક્ષા ડિટેન કર્યા પછી પોલીસ સ્ટેશનમાં જઈ અને રિક્ષાની માંગણી નથી કરતો, એ એમ માંગણી કરે છે, એવી એની પાસે માર્ગદર્શન લે છે કે મારે ખુદ પોલીસ ઇન્સ્પેક્ટર બનવું હોય તો શું કરવું પડે? અને એમાંથી જન્મ થયો કે યુપીએસસી હું પાસ કરું. દિલ્હી જાય છે, એ લાઇબ્રેરીમાં કામ કરે છે, સડક ઉપર સૂઈ રહે છે, સખત પરિશ્રમ કરે છે અને આઈપીએસ ક્લિયર કરે છે. એ આઈપીએસ ક્લિયર કર્યા પછી એ મહારાષ્ટ્રમાં આઈપીએસ અધિકારી તરીકે એની નિમણૂક થાય છે. ટૂંકમાં ઝીરોમાંથી સર્જન કરીને હીરો થયેલો આ વિદ્યાર્થી એટલે મનોજ શર્મા. સાહેબ, સફળતા મેળવવા માટે કંઈ પણ મહેનત કરવાની જેને ધગશ હોય ને તૈયારી હોય ને, એ ટોચ ઉપર મંજિલ સુધી જઈને જ અટકે છે. તમે જો સખત મહેનત કરો તો તમે પણ મનોજ શર્મા છો. जितना ज़्यादा आप अभ्यास करोगे ना, उतना ही चमकोगे, क्योंकि सफलता एक दिन में नहीं मिलती, पर एक दिन जरूर मिलती है। मेहनत खूब जरूरी है। आप ठोकर नहीं खाओगे तो पता कैसे चलेगा कि आप लोहे के बने हो या शीशों के? બસ, અંતે તો હું એટલું જ કહીશ કે रख हौसला, वो मंजर भी आएगा, रख हौसला तो वो मंजर भी आएगा, प्यासे के पास चलकर समंदर भी आएगा. જય હિન્દ, જય ભારત.